સાહેબ, કોઈ પણ માણસ તમારી પર રાજી થઈ જાય તો કદાચ પાંચ કરોડ આપી દે, પચાસ કરોડ આપી દે, પણ આ ભગવતી રાજી થઈ જાય ને તો પેઢીનું પેઢીયું ન ખૂટે ને એટલું આપી દે. સાહેબ, આ ખોડલ છે. આ બધા એ એ માનું મંદિર કર્યું, રાજપરા આપ આવો છો, પણ રાજપરાના રસ્તામાં માનું જન્મસ્થાન આવે છે. જે ગામમાં માં જન્મ લીધો છે, રોહિશાળા, વલભીપુરની બાજુમાં. એ રોહિશાળાના જાપા માલી સાહેબ, ઈ જેદી હાથે બેનું, જેદી નાની નાની દીકરીઓ હતી અને હાથે બેનું જેદી રમતી હતી, કોઈ ભાગલે રમતી હતી, કોઈ કુકે રમતી હતી, અને તેથી એક રાજપૂત એમ કહેવાય ઘોડે ચડી ન્યાલી નીકળ્યો. સાંભળી લેજો, ખોડિયાર શું આપી દે એ વાત કરું છું તમને કે બરોબર અહીંયા એ એ હાથે બેનડિયું, હા ખોડલની સાથે બેનું રમે છે. બધાયથી નાની ખોડિયાર છે, મોટી બેન આવડ છે, મૂળ નામ એનું જાનબાઈ છે. પણ પગ ખોડો થયો ને આ આવડે કીધું ખોડી મોડી પડી, એ વાતમાં નથી જવું, વાત બહુ મોટી છે. અને ત્યારથી એનું નામ ખોડિયાર પડ્યું. એ સાત બેનું, આઠમો ભાઈ મેરખિયો. એનો ભાઈ જે હતો માં ખોડિયારનો ભાઈ, એનું નામ મેરખિયો. અને રોહિશાળાના ધણહેરની અંદર એમ કહેવાય કે ગાવું ચારતો હતો મેરખિયો. અને મેરખિયાને જયારે સર્પદંશ થયો અને ખોડિયા માલી પ્રાણ મુકાણા, અને તેથી આય આવડે આ નાની બેન ખોડિયાર હતી ને નામ જાનબાઈ, એ જાનબાઈને કીધું બેન પાતાળ લોકમાં જાઓ, અમૃતનો કળશ લઈ આવો, ભાઈને અમૃત પાયે ને તો એ પાછો સજીવન થાય. અને આ જેદી અમૃત લેવા માટે જેદી પાતાળ લોકમાં જાય છે, અને આય આવડે એટલું કીધેલું, એના મોટા બેન આય આવડ આવડે કીધું કે દી આથમે નહીં પેલા આવી જાજે, નહીતર હજીવન ભાઈ નહીં થાય. અને એ અમૃતનો કુંભ લેવા માટે માં જાય અને રસ્તામાં આવતા મોડું થાય છે, ઉતાવળા આવે છે અને પગે ઠેસ લાગે, ખોડિયાર પડે છે અને એના પગમાં લાગી જાય છે, એટલે ઢસડાતા પગે આવે છે. અને અહીંયા બરોબર દી આથમાનું ટાણું છે. અને તેથી આ આવડે સૂર્યનારાયણ સામે એમ કહેવાય કે હાથ સીધીને એટલું કીધું હતું કે જ્યાં સુધી જાનબાઈ ન આવે, જ્યાં સુધી આ ખોડલી ન આવે, ત્યાં સુધી હે સૂર્યનારાયણ તું એક ડગલું તો આગળ વધતો તને બ્રહ્માંડની આણ છે, આવડ તારી આણ ઈ લાજાળું લોપે નહીં. પછી ભલે ને ડગલું ભાણી કુંવર કશ્યપ તણા, એ એક ડગલું એમ કહેવાય સૂર્યનારાયણ આગળ હાલ્યા નહોતા. અને ઈ બ્રહ્માંડની આખી એમ કહેવાય કે રચનાને અટકાવી દેવી પડી. એટલે આ આવડ ખીજાણા ખોડિયાર આવ્યા ત્યારે કે ખોડી ક્યાં મરીથી, તારી હાટું મારા સૂર્યનારાયણને પૃથ્વીના ગોળાને રોકી દેવો પડ્યો. અને ત્યારે ખોડિયાર ખીજાણા કે તમે હાથે સયે છ બેનું, હું બધેથી નાની હાથમી, તમે બધું કામ મને સીધો અને કાંઈ કે ભૂલ થાવ તો ખીજાવ મને, હવે મારે તમારી ભેગું નથી રહેવું, મારે વયું જવું છે. એમ રિહાઈન જેદી એમ કહેવાય કે આ ખોડલી ભાગી, તેથી આ આવડ એને મનાવીને કીધું ખોડલ તું ભલે બધાયથી નાની, પણ આજ આવડ એમ કહે છે તું અમારી હાથેથી મોટી, અને હવે માણા માનતા તારી માનશે અને કામ અમે હાથે કરશું, જા તને મોટી કરીને અમે દેખાડી દેવું. સાહેબ ઈ ખોડલ.
જેથી નાની હતી, ભાગલે કુકે રમતા હતા, દીકરીઓ રાહડે રમતી હતી. અને એમાં એમ કહેવાય કે રાજપૂત એક દરબાર પ્રભાતના પોરમાલી એમ કહેવાય ઘોડા ઉપર સવાર થઈ અને ધમા પકડતા પકડતા ધમા ઘોડલી રમાડતા રમાડતા નીકળવું અને બરોબર એમ કહેવાય કે રોઈશાળાના જાપા માલી નીકળવું. અને આ દીકરીઓ રમે છે, એ ચારણની દીકરીઓને રમતી જોઈ, ખબર નથી આ કોણ રમે છે, પણ ચારણની દીકરીઓ સમજી અને ઘોડું ઊભું રાખ્યું અને ઘોડા ઉપર બેઠેલા દરબારે એટલું કીધું કે બેનો, માતાઓ, જય માતાજી. એમાં સાત રમતી હતી, એમાં એમ કે છ દીકરીઓએ કીધું કે જય માતાજી. એ છ દીકરીઓએ જવાબ આપ્યો. ખોડિયારમાં એમ કહેવાય કે નાની હતી ખોડલી, નહોતી બોલી. છ દીકરીઓ જય માતાજી બોલી, આ નાની ન બોલી. એ હમણાં એક વાર બેઠી બેઠી હમણાં રમતી હતી. અને એમાં દરબારે પૂછ્યું કે બાપા, તમે છ દીકરીઓએ જવાબ દીધો જય માતાજી બોલ્યા, આ હાથમાં કાં ન બોલી? એ બેરી છે, મૂંગી છે? અને તેથી મોટી આવડે કીધું હતું કે દરબાર માફ કરજો. કે કેમ? એ બેરી નથી ને મૂંગી નથી. હે, બેરી નથી ને મૂંગી નથી. કે તો એને તારે નહીં બોલવું હોય, એને તારી હારે નહીં બોલવું હોય, શબ્દ સાંભળ્યો એટલે ઘોડાનું પલાણ છાંડી દરબાર નીચે ઉતર્યા, પાઘડીનો આટો ડોકમાં નાખી અને ત્રાહિમામ શરણાગત કરીને જેમ.